<laughs> નેહાના મામા ચંદ્રકાંત હવે જાણી ગયા છે કે નેહાનો ઈરાદો શું છે. નેહા નાટકબાજી કરી રાહુલને ખૂબ લાગણી હોય તેવી રીતે હોસ્પિટલમાં જતી આવતી હોય છે. નેહા રાહુલ અને એના પિતાને બહાના બતાવે છે કે અમેરિકાથી ડોક્ટર આવી રાહુલનો સારામાં સારો ઈલાજ કરશે, જેથી કરીને રાહુલ જલ્દી સાજો થઈ જશે. આવા ખોટા ખોટા દિલાસાઓ આપીને નેહા ઈચ્છતી હતી કે રાહુલની જિંદગીનો જલ્દી અંત આવી જાય. હવે જુઓ તો ખરા, એક દિવસ બિંદાસ સ્વભાવની નેહા એની બેનપણીઓને ભેગી કરીને એના જ બંગલામાં ડાન્સ પાર્ટીની મજા માણતી હોય છે.
મ્યુઝિક કોણે બંધ કર્યું?
મેં બંધ કર્યો. હું એક ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ કરવા માંગુ છું, જેનાથી તારી ખુશી અત્યારે છે એનાથી ડબલ થઈ જશે અને મારી ખુશીની તો વાત જ ના પૂછો.
ઓ
બાંગ્લાદેશના યુદ્ધમાં જીત મળ્યા પછી જેટલો હું ખુશ થયો હતો એટલો આજે ખુશ છું.
ઓ,
જુઓ ટીવીના ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ. હા હા,
નમસ્કાર, પૂજારા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના સનસનીખેજ સમાચાર, જે અશક્ય હતું એ શક્ય થઈ ગયું. મેડિકલ સાયન્સમાં પડકાર. સુરતના રાહુલ નામના એક યુવાનનું જીવવાનું લગભગ પેરાલિસિસના કારણે છેલ્લે શ્વાસે હતું. ડોક્ટરોને પણ એની બચવાની કોઈ જ આશા નહોતી. એવામાં અહીં માની ન શકાય એવો ચમત્કાર થયો છે. હોસ્પિટલમાં એક સાધુ મહારાજ આવે છે અને રાહુલને આશીર્વાદ આપીને ચાલ્યા જાય છે. એ સાધુ મહારાજ કોણ હતા એની કોઈને ખબર નથી. સાધુ મહારાજના ગયા બાદ રાહુલના અંગે અંગમાં ચેતના આવી જાય છે. તે જાતે ઊભો પણ થાય છે અને ડૉક્ટરોએ દોડતા આવી રાહુલને ચેક કર્યો તો રાહુલ બિલકુલ નોર્મલ થઈ જાય છે. આને ચમત્કાર કહો કે ગમે તે કહો, રાહુલને એક નવું જીવન મળ્યું છે. રાહુલની મરણ પથારીએ નેહા તેની પત્ની બની હતી, તો શું તો આ નેહાનું પણ નસીબ કહી શકાય?
પૂજારી બાપા, મજા આવી ગઈ હો. હવે આગળ શું થયું એ ઝટક્યો, કારણ કે નેહા અને રાહુલ પર બનેલી આ સત્ય ઘટના ખૂબ રસદાર છે હો. મજા આવી ગઈ, અધૂરી મુકાય એમ નથી. આગળ શું થયું એ ઝટ કહો.
બહુ બેઠા એટલે પગ જકડાઈ. તમારી વાર્તાએ જકડી લીધા.
હા હો.
હોસ્પિટલમાંથી રજા મળવાથી રાહુલ અને એના પિતા સુરત એમના ઘરે પાછા જાય છે.
હમ હમ
ઘરમાં સાફ સફાઈ કરાવી અને પાછો રાહુલ એકલો નેહાને મળવા વડોદરા આવે છે.
આ હાથીનો બચ્ચો ક્યારનો મારો ડ્રિંક બનાવવા ગયો છે, પણ હજી સુધી આવ્યો કેમ નથી? ક્યાં મરી ગયો? હા હા, તું અહીંયા ઊભો છે તો મોઢામાંથી ફાટતો કેમ નથી?
હમ જી માલિક.
હા, લાવ મારું ડ્રિંક લાવ.
લ્યો,
હા, thank you.
Welcome.
અરે યાર, હાથીના બચ્ચા, તને કેટલી વાર કીધું છે કે મારું ડ્રિંક થોડું હાર્ડ બનાવ, લાઇટ નહીં બનાવતો. તે છતાં તું લાઇટ બનાવીને લાવ્યો છે. તને એની સજા મળશે. ચાલ, તારું કોર્ટ માર્શલ. ચાલ, ઉઠ બેસ કર. Left right left right left right. શાબાશ, કરતો રે, કરતો રે. જા જા, કોણ આવ્યો છે જોઈ લે. લાઇટ જ બનાવ્યો હાથીના બચ્ચા. જા ચાલ.